અમુક અમુક કથાઓ એમ કહે છે કે એ ભગવાન શિવજીના તેજને અલગ અલગ જગ્યાએ વિનિમય કરવામાં આવ્યું. જેવું વિનિમય થયું છે, કહે કે ગંગાજીને આપ્યું. ગંગાજીમાં સ્નાન કરી રહેલી જે એ ઋષિપત્નીઓ હતી, એ બધી ઋષિપત્નીઓની એ ગર્ભની અંદર એ તેજ સમાહિત થયું છે. કહે કે સમાહિત થયેલું જે તેજ છે એ તેજ દ્વારા એ ઋષિપત્નીઓ ગર્ભવતી બની છે. પણ એનાથી પણ આ તેજ સહન ન થયું. ઋષિમુનિઓને ખબર પડી, કહે કે આ ગર્ભવતી સ્ત્રી થઈ છે તો કોણ છે, આ કોનો ગર્ભ છે? આવી રીતે વિચાર કર્યો છે. ઋષિમુનિઓએ ગર્ભવતી એ ઋષિ પત્નીઓનો ત્યાગ કર્યો છે. એ બધી પત્નીઓ હિમાલય ઉપર રહેવા આવી ગઈ છે. હિમાલય ઉપર એ પત્નીઓ રહે છે. કહે કે થયું એવું કે માક્ષર માસની શુક્લ ષષ્ઠીના દિવસે એ છ છ જે પત્નીઓ હતી ઋષિઓની, એ ઋષિ પત્નીઓ દ્વારા એ ત્યાં ગર્ભ છે, ગર્ભ ધારણ થયો છે. કહે કે જેવો ગર્ભ ધારણ રહેલો એ ગર્ભ પ્રસૂતિ થઈ છે. જેવી પ્રસૂતિ થઈ, કહે કે અલગ અલગ છ એ ભાગ થયા અને જોત જોતામાં છ એ છ ભાગ છે એ એક અગ્નિનો ગોળો બની ગયો છે અને એની અંદરથી એક પુત્રનો જન્મ થયો છે. કહે કે જન્મ બીજો કોઈ નહીં, ભગવાન સ્વયં કાર્તિકેયનો પ્રાદુર્ભાવ થયો. આ તરફ એ છ એ છ ઋષિ પત્નીઓ આ બાળકનું સારી રીતે લાલન પાલન કરવા લાગી. ઋષિ પત્નીઓનું લાલન પાલન જોઈ અને પત્નીઓને થયું કે આ સુંદર મજાનું તેજસ્વી બાળક કોનું હશે? છ છ એ કૃતિકાઓ જેને કહેવામાં આવી અને આ કૃતિકાઓના લાલન પાલનથી ભગવાનનું એક નામ પડ્યું છે કાર્તિકેય. અને ભગવાન કાર્તિકેય નાનપણથી જેટલા બધા તેજસ્વી હતા, કેમ કે ભગવાન શિવજીના જ એ અંશની અંદરથી ઉત્પન્ન થયેલા એ કાર્તિકેયજી એટલા તેજસ્વી. આ કૃતિકાઓ એ બધી એનું લાલન પાલન કરે. કૃતિકાઓને થયું કે આ બાળકને આપણે સારી રીતે આનું રક્ષણ કરવું પડશે. કહે કે એક સાથે છ એ છ કૃતિકા કાર્તિકેયજીને એ પયપાન કરાવતી હતી અને કાર્તિકેયજીએ છ મુખ કર્યા છે, એટલે ભગવાનનું એક નામ ષડાનન પણ પડ્યું છે. આમ ષડાનન નામ પડ્યું. નાના બાળકના સ્વરૂપમાં કાર્તિકેયજીનું સારી રીતે લાલન પાલન થવા લાગ્યું. દેવ દેવ પ્રજાનાથ બ્રહ્મન સૃષ્ટિ કર પ્રભો તત કિમ ભવત તત્ર તદવાક્ય કૃપયા કુરુ. નારદજી બ્રહ્માજીને કહેવા લાગ્યા કે હે પિતા, મને એ જણાવો કે આ કથા દ્વારા કે નાનું બાળક સ્વયં જગદંબાનું હોવા છતાં પણ જગદંબા એને કેમ ન ધારણ કરી શક્યા અને આ બાળક સ્વયં જગદંબાને ક્યારે પ્રાપ્ત થયા? આવી રીતે બ્રહ્માજીની પાસે નારદજી જે કથા સાંભળી, બ્રહ્માજીએ કહ્યું કે સાંભળો, વિધાતાના લેખ છે અને વિધાતાથી પ્રેરિત થઈ અને મહાપ્રતાપી વિશ્વામિત્રએ સ્વેચ્છાથી ફરતા ફરતા ત્યાં એ તેજસ્વી બાળકની પાસે પહોંચી ગયા અને ત્યાં વિશ્વામિત્ર પહોંચી ગયા અને અલૌકિક તેજને જોઈ અને એ ધન્યતાને અનુભવવા લાગ્યા છે. ત્યાં જઈ અને એ બાળકને નમસ્કાર કર્યા. આ બાળકના પ્રભાવને જોઈ, તેજને જોઈ અને વિશ્વામિત્રને થયું છે કે અરે, આ શું થયું હશે? આ બાળક છે, તેજસ્વી છે, આ સ્વયં ભગવાન શિવના જ અંશથી એ ઉત્પન્ન થયેલું. આવી રીતે કહી અને અદ્ભુત હાસ્ય કરતા વિશ્વામિત્ર બોલ્યા, શિવેચ્છયા મહાજ્ઞાની નન્નકાસ્યામિહાગતઃ સંસ્કાર કુરુ મે તાત યથા વેદ્વેત સંમિતમ. હજી તો બંને પરસ્પર વાત કરે એટલામાં તો વિશ્વામિત્રને એ કાર્તિકેયજી કહેવા લાગ્યા કે હે તાત, કેમ કે જગતમાં પ્રથમ જો કોઈ પુરુષને જોયો હોય તો આપ છો અને આપ ઋષિ છો, માટે આપ બાપ સમાન છો. મારા જાત કર્મ ઇત્યાદિ બધા સંસ્કારો કરો, મારું નામકરણ સંસ્કાર કરો. આવી રીતે વિશ્વામિત્રને શિવપુત્ર કહેતા કાર્તિકેયજી ષડાનંદ એ કહેવા લાગ્યા. અને બાળકની આ વાત સાંભળી અને ગાધીપુત્ર વિશ્વામિત્રજી અત્યંત પ્રસન્ન થયા. પ્રસન્ન થઈ અને વિશ્વામિત્ર ઋષિ છે એ આશ્ચર્યચકિત મંદ મંદ સ્વરથી બાળકને કહેવા લાગ્યા, શૃણુ તાત ન વિપરોહમ ગાધિ ક્ષત્રિય બાલકઃ વિશ્વામિત્રેતિ વિખ્યાતઃ ક્ષત્રિયો વિપ્રસેવકઃ. હે બાળક, હું તારો પિતા નથી અને સાંભળ, હું તારા સંસ્કાર તો કરું, પણ હું છું ગાધીપુત્ર ક્ષત્રિય, પણ હું યજ્ઞ યાગાદિ ક્રિયા અને તપશ્ચર્યા કરું છું. મારું કર્મ બ્રાહ્મણોનું હોવાથી એ હું બ્રાહ્મણ જેવો છું, પરંતુ હું સદાયને માટે વિપ્ર સેવક, બ્રાહ્મણનો સેવક ક્ષત્રિય છું. હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, તું તારું સંપૂર્ણ ચરિત્ર મને કહે, હું તને નિવેદન કરું છું, કેમ કે આ સંપૂર્ણ ચરિત્ર હું તારા મુખેથી સાંભળવા માંગુ છું. આવી રીતે શિવજીના પુત્ર એ કૃતિકાઓના દીકરા પાલન કરવાવાળા એવા કાર્તિકેયજી પાસે એ વંદન કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે સાંભળો, ભગવાન શિવના જ તેજમાંથી મારી ઉત્પત્તિ થઈ છે. સૌપ્રથમ વિહાર સમયે જે શિવજીથી તેજ ઉત્પન્ન થયું એ રેતસ સૌપ્રથમ એ જમીને ગ્રહણ કર્યું. ભૂમિથી ગ્રહણ થતાં ભૂમિ સહન ન કરી શકી, માટે એ તેજ છે તેજ અગ્નિએ ગ્રહણ કર્યું છે. અગ્નિના ગ્રહણ કરવાથી એ પણ સહન ન કરી શક્યા, એને તેજ છે એને પર્વત ઉપર આપ્યું, પર્વત પણ એ તેજને સહન ન કરી શક્યા, એને એ તેજને ગંગાજીને આપ્યું છે. ગંગાજીથી પણ એ તેજ સહન નથી થયું, એટલા માટે ઋષિપત્નીઓ ત્યાં સ્નાન કરી રહી હતી અને સ્નાન કરતા એ તેજ છે એ ઋષિપત્નીના ગર્ભની અંદર જઈ પડ્યું છે. એ તેજના અલગ અલગ 6 ભાગ થયા. ઋષિપત્નીઓના ગર્ભની અંદર એ તેજ ગયું અને એ તેજથી એ ઋષિઓના ત્યાગથી એ પત્નીઓ બધી હિમાલયની અંદર રહેવા લાગી, માટે હિમાલયે એ તેજને સ્વીકાર્યું છે અને એ આ છ એ છ ઋષિ પત્નીઓથી મારો પ્રાદુર્ભાવ થયો છે. એ તેજનો વિનિમય થવાને કારણે કરી અને હે સુરર્ષિ, તમે મારું નામકરણ કરો. આમ કરી અને સુરર્ષિએ એને આશીર્વાદ આપ્યા છે, નામકરણ કર્યું છે. કહે કે ભગવાન કાર્તિકેયનું એક નામ સ્કંદ પડ્યું છે. અલગ અલગ જગ્યાએથી આવવાથી એક નામ શાખ પડ્યું છે, એક નામ વિશાખ પડ્યું છે અને ચોથું નામ છે નેગમ એમ પડ્યું છે. આ મહાબલ સંપદ મહાવીરી ઇન્દ્રને મારવા માટે જે જે તારકાસુર એ દૈત્ય જે છે એ દૈત્યને મારવા માટે જો કોઈ મહાપ્રતાપી હોય તો આ એ ભગવાન કાર્તિકેય છે, જેનું નામ ષડાનંદ છે. એટલામાં તો એ બાળકને મારવા માટે એક રાક્ષસ આવે છે. કહે કે દશ પદ્મ મિતા વીરા રાક્ષસા પૂર્વમાગતા તદાર્ધમ દ્રષ્ટમ નષ્ટા બભૂસુ મહાપરા. દશ પદ્મવીર નામનો રાક્ષસ આવ્યો છે. આ દશ પદ્મવીર નામનો રાક્ષસ આ બાળકને ખાઈ જવા માટે પ્રયત્ન કરે છે અને બાળક છે આમ તેમ આમ તેમ કરતા કરતા એનેથી બચીને ભાગે છે.
અને એ રાક્ષસ પોતે બળવાળો હોવાથી કહે કે દશ પદ્મવીર આ રાક્ષસ છે. એ રાક્ષસે હજી તો બાળકને સ્પર્શ કરવા જાય એટલામાં તો બાળક એટલે કે ભગવાન કાર્તિકે એ રાક્ષસની સામે જોયું છે. જોતાની સાથે જ એ રાક્ષસ ત્યાં ને ત્યાં એ ફાટી પડ્યો છે, ત્યાં ને ત્યાં એ મરી ગયો છે. આવી રીતે પૃથ્વી ઉપર અત્ર તત્ર સર્વત્ર મોટો વિસ્ફોટ સાંભળી અને દેવતાઓને થયું કે આવડો મોટો વિસ્ફોટ, પ્રચંડ વિસ્ફોટ કરવાવાળું કોણ? દેવતાઓ સમજી ગયા કે ભગવાન શિવજીના અંશ સ્વયં પોતે શિવજીના સંતાન તરીકે જન્મી ચૂક્યા છે. એટલામાં તો ઇન્દ્રાદિ દેવતાઓ આવે છે. ઇન્દ્રાદિ દેવતાઓ જેવા જેવા આવ્યા, બ્રહ્મા વિષ્ણુ બધા દેવતાઓ આવ્યા છે. આવી અને આ સ્કંદને વંદન કરવા લાગ્યા છે. અને સ્કંદને જ્યારે વંદન કર્યા અને પ્રાર્થના કરવા લાગ્યા છે કે હે ભગવાન શિવજીના જ તે અંશાવતાર એ તેજ પુંજ એવા હે કાર્તિકેયજી, અમારા બધા દેવતાઓના તમે વંદન સ્વીકારો. આમ દેવતાઓના વંદન સ્વીકારી કહે સ્કંદને વંદન કર્યા છે. સ્કંદની પાસે સંપૂર્ણ પૂર્વ વૃત્તાંત જે કંઈ હતું દેવતાઓનું એ દેવતાઓએ વર્ણિત કરી દીધું છે. કહ્યું કે આપ ભગવાન શિવજીના જ એ તેજ છો, આપ શિવજીના પુત્ર છો, સ્વયં ભવાનીના એ પાર્વતીના પુત્ર તરીકે આપનો જન્મ થયો છે. અમારા દેવતાઓની જ ઉતાવળને કારણે કરી આપ આપની માતાથી આટલા દૂર છો.